હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર Ganasva sirની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સાદા સરળ વાક્યો અંગ્રેજીમાં બોલતા શીખો ભાગ 2માં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, જે નાના નાના વાક્યો છે આપણે દરરોજના રોજબરોજના જીવનમાં બોલતા હોઈએ છીએ, એ વાક્યોને આપણે થોડા અંગ્રેજીમાં કેવી રીતે બોલવા, કેવા કેવા વાક્યો આપણે બોલવામાં આવે છે, તો એનું અંગ્રેજી કેવી રીતે બોલીશું અને શું બોલીશું એના વિશે આપણે આજે જોઈશું. અહીંયા પહેલું વાક્ય છે, તમારી જાતે નિર્ણય લો. Decide yourself. શાંત પડો. Cool down. કહેવાનું ચાલુ રાખો. Go on telling. આગળ ડાબે જાઓ. Go left ahead. મને કંઈક જણાવો. Tell me something. ડાબી તરફ જતા વળાંક પર વળી જાઓ. Take turn to the left. Take turn to the left. તેને સાંત્વના આપો. કોઈકના ઘરે કંઈક ખરાબ ઘટના બની છે તો આપણે એને દિલાસો આપવા જઈએ છીએ, ત્યારે કોઈકને સાંત્વના આપો એવું કોઈને કહેવું હોય તો Console him. Console him. તમારી ધીરજ જાળવી રાખો. Keep up your patience. Keep up your patience. તમારી રીતભાતનું ધ્યાન રાખો. Mind your ways. તેને પાણીમાં ભીંજવો. Soak it in water. Soak it in water. જલ્દી પરણી જાઓ. Get married soon. ચાલુ રાખો. Carry on. ઊભા રાખો. Keep standing. આના દ્વારા જાઓ. Go through this. તમારું શર્ટ અંદર ખોસો. Tuck your shirt. ત્યાં જુઓ. Look there. પેલી તરફ જુઓ. Look over there. આરામ કરો. Take rest. ધ્યાન રાખો. Mind it. નીચે મૂકો. Lay down.
ખાંડ ઉમેરો. Add sugar. ખુરશી ખેંચી લો. Drag the chair. બરાબર યાદ રાખો. Remember very well. થોભો. Stop. તે જાળવી રાખો. Keep it up. તેના પર વિચાર કરો. Think it over. તે તમારી પાસે રાખો. Keep it with you. તેને પકડી રાખો. Hold it. નીચે મૂકો. Put down. મને ખાતરી આપો. Assure me. હું કહું છું તેમ કરો. Do as I say. તમે જ્યાં છો ત્યાં જ રહો. Stay where you are. તેને જગાડો. Wake him up. મારી ઓળખાણ કરાવો. Introduce me. તસવીરને હાર ચઢાવો. Garland the photo. અહીં ખીલી ઠોકો. Nail down here. તેની માટે શોધ ચલાવો. Search for it. તમારી બેઠક પર જાઓ. Go back to your seat. Go back to your seat. તેને પ્રેરિત કરો. Induce him. Induce him. તમારી જાતને નિયંત્રણમાં રાખો. Control yourself. ધીમે જાઓ. Go slowly. ભાગી જાઓ. રન ઓફ અથવા બઝ ઓફ. રન ઓફ અથવા બઝ ઓફ. તે ઉપાડો. Pick it up. મારો વિશ્વાસ કરો. Believe me અથવા Trust me.
ફરી પ્રયત્ન કરો. Try again. Okay, તો મિત્રો, આ રીતે આજે થોડા ઘણા વાક્યો છે આજે આપણે શીખ્યા છીએ. વારંવાર તમે આ વિડીયો જોશો તો તમે મનમાં પણ સાથે બોલતા જજો. એ માટે આ પેટર્ન આપી છે કે તમે ખાલી આ ફરી પ્રયત્ન કરો એટલું અહીંયા વિડીયો પર રાખશો અને પછી યાદ કરશો કે આનું શું અંગ્રેજી થાય છે. પછી થોડી વાર પછી આવે છે ટ્રાય અગેન. તો એના માટે આ પ્રમાણેની પીપીટી અમે બનાવ્યું છે તમારા માટે. તો એનો ઉચ્ચાર પણ આપ્યો છે. તો વારંવાર આ વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you very much. Bye, take care.